જો મોર કેવો સરસ બેઠો છે અને આ આપણે પ્રાણી સંગ્રહાલયમાં છે ત્યાં મોર છે અને ત્યાં હરણ પણ છે. તો આપણે જાતે જાતના, તમને એમ થતું હશે કે હરણ તો આપણે પહેલાં પણ જોયા, પણ આ જાતે જાતના હરણ આમાં છે. તો અલગ અલગ જાતિ છે હરણની. આ જાતિ અલગ છે, આ જાતિ અલગ છે હરણની. તો આમાં હરણની જાતિ ઘણી અલગ અલગ બધી છે. તો એકના એક હરણ નથી, આ બીજા હરણ છે. તો આ બાજુ જો કાસબા છે, તો કાસબા તે કાસબાની જાતિ ઘણી છે. આ બાજુ જો હરણ છે, એમાં સફેદ હરણ છે અને આ હરણ બીજા અલગ છે અને બધા હરણના નામય અલગ અલગ છે. તો અને આ બાજુ જો મગર છે અને આ દરિયાઈ મગર છે. જો આ મગર કાંઈક અલગ જ છે અને આ દરિયાઈ મગર છે. જો દરિયામાં રહે તે મગર છે અને એનું મોઢું જો લાંબુ છે. તો આ દરિયાઈ મગર છે અને આ મગર આપણે પહેલી વાર આવી મગર જોઈ છે. તો જો પહેલી વાર આપણે આવી મગર જોઈ છે. અને આ બાજુ જો પાણી અંદર મગર છે. આવી મગર તો ઘણીવાર જોતા હોવી. તો આ મગર જો એની આંખ ને નાક ઉપર હોય છે, એટલે પાણી અંદર પણ બહાર મોઢું રાખી કે. આ બાજુ જો કેટલા બધા કાસબા છે. આ કાસબા અલગ છે ને ઓલા કાસબા અલગ હતા. તે સફેદ રેખા હતા અને આ કાળા રેખા છે કાસબા. તો ધૂળના હતા અને આ પાણીના કાસબા છે. અને આ બાજુ જો મગર બારે છે અને પાણી અંદરે મગર છે. તો પાણી અંદરે મગર છે અને બારે મગર છે. જો બાર કેવી સરસ તડકો ખાય છે બહાર. અને આ બાજુ જો તડકામાં મગર બેઠી છે અને કેટલી શાંતિથી મગર બેઠી છે અને તડકો ખાય છે. જો મોઢું પોળું કર્યું તડકો ખાવા માટે. તો જો મગર છે.
અહીંયા અજગર ને એવું છે. આ બાજુ અંદર આપણે જો પ્રાણી સંગ્રહાલયમાં જઈએ અને પેલા જો કાસ
જો જેમ મગરની જાતિ જાતિ હતી એમ આ એરુની પણ જાતિ અહીંયા અલગ અલગ છે. તો જો આપણે પહેલાં મગરની, પછી હરણની બધી જાતિ જોઈ અને હવે આપણે એરુની જાતિ જોવા પહોંચી ગયા છે. અને અહીંયા જો અજગર છે, એરુ છે અને આમાં બધા અલગ અલગ એરુ અને અજગરની એવું બધું છે. તો આની જાતિ પણ ઘણી બધી છે. તો એક જગ્યાએ જેટલી જાતિ આવેલી છે એરુની તે જગ્યા રાખેલું અલગ છે. તો આ પણ એરુની જાતિ પણ બધી અલગ અલગ છે. તો આમાં અજગર પણ છે, એરુ પણ છે અને કેટલી જાતિ આમાં તો આવેલી છે એરુની એની.
તો આ બધી એરુની જાતિ પણ અલગ અલગ છે. તો આપણે જો ત્યાં એરું જોવા, અજગર જોવા અને ત્યાં પોગી ગયા છે. અને અહીંયા બધી જાતિ જો મોટા જબરા અજગર છે. તો જો અહીંયા મોટા મોટા અજગર પણ રાખવામાં આવેલા છે. તો આપણે પ્રાણી સંગ્રહાલયમાં સેવી અને જો અજગર ને આવા એરું પણ છે. તો એરુના નામ પણ અલગ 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 નામના પણ એરું છે. તો જો આ ઝાડવા ઉપર છે, ઝાડવા ઉપર પણ એરું જો મૂકેલ છે અને આ બાજુ ઝાડવા ઉપર છે. જો જ્યાં હોય ત્યાં આંટા મારે છે એરું. તો આ બાજુ હેઠે પણ છે અને આ બાજુ જો માટલા પાસે પણ છે એરું. તો આપણે જો એરું જોવા પોગી ગયા છે અને આમાં જો બધી જાતના એરું છે, એટલે આપણને જાતિ બધી અલગ અલગ છે આમાં એરુમાંય તે. તો આપણે જો અહીંયા માટલા પાસે કેટલા એરું પડ્યા છે અને આ બાજુ જો અને આ બાજુ જો બાવણા ઉપર ચડે છે. તો બાવણા ઉપર ને આ બાજુ જ્યાં હોય ત્યાં એરું છે જો. અને અહીંયા જો મોટું જબરું અજગર છે. અજગર જો અહીંયા હૂતું છે અજગર.
જો અહીંયા અજગર ને એવું જોવાનું હતું, આપણે અજગર ને એ જોયું. તો સફેદ વાઘ ને અજગર ને એવું. તો આપણે અજગર જોઈને તે બહાર આવી ગયા. અને આ બાજુ ગેટ છે. જો સફેદ ચકલી. જે અહીંયા કાગડા, હે બગલા ન હોય એવડા મોટા. આ લખેલું છે ગુલીબી પેલ પેલ. કેટલા મસ્ત છે જો આમાં. જો આ બે ઉડે છે ઉડ્યા સફેદ. તો આ બાજુ સફેદ બેઠા છે. જો અહીંયા બગલા છે, ધોળા બગલા, નાના બગલા, પહાડી ઓલો, સફેદ ઓલા.
અહીંયા આવા પક્ષી છે. સફેદ હંસ, પોપટ જો પોપટ, હરણિયા, પોપટ. આ બાજુ મોર, ઠેલી. જો અહીંયા મોર, મોર અંદર છે.
कितना बड़ा है।
જો મોર.